જય ઠાકર બધા ભાઈઓને સ્વાગત છે નવો વ્લોગ વિડીયોની અંદર. મિત્રો, અત્યારે આપણે છીએ આપણા પલોટે. અહીંથી આપણે હાલીને જઈએ છીએ. આપણે બે નવી ગાઉ લેવા છે. એક ભાઈ ભરીને આવે છે, આપણે જવાનું છે. ના, એક ભાઈ ભરીને આવે છે, આપણે બહાર ઊભા રહેવું, પછી એને વ્યા જવું. બે દર્શી ગાઉ લાવ્યા છીએ આપણે. ભાઈ કદાચ આવી ગયો છે, આપણે એને હારે જવાનું છે, ઉતારવાની છે. તો ફાઇનલી મિત્રો, પિકઅપ આવી ગઈ છે. એની અંદર છે બે ગાઉ. આપણે ગાઉ જોઈ લઈએ પેલા. ગાઉ તો સારી છે. એકની હેઠળ વાસરું દેખાય છે. આપણા ઘુઘાભાઈને મળી લેવી. શું છે ભાઈ ગુકેશભાઈ?
મજામાં.
આપણા ભાઈ ગાઉ ભરીને આવ્યા છે. આપણે પિકઅપ એને જો બધો નવો ખર્ચો કર્યો છે. જો બધું ડેશબોર્ડ બનાવ્યું છે, અંદરની વાહેલું બધું બનાવ્યું છે. એ જો બધું લખાવ્યું છે, ઠાકર આપવાલા ઠાકર બધું. તો ગુગાભાઈ કેમ છે ભાઈ?
બોલો ભાઈ. બસ મજા.
દાદા દિવસે દેખાણા. મિત્રો, ગુગાભાઈ આપણને કાર ના કહેશે આંકી લે, પણ આપણે ના આંકી. ગાવું ભરેલી છે, નકર આંકી લે. બાકી આપણને બધું આંકતા આવડે છે. કા ગુગાભાઈ?
હા, ગાડી ભાવે એમાં ના નહીં તને.
ગાડી આવડે ને આંકવાની ગેસ છે, પણ ના આંકવી.
હું ક્યાં તને ના પડું, હાકી લે ને.
ના ના, હવે આ બે ગાઉ છે મિત્રો. આ છે ગીર ક્રોસ, આ છે જર્સી એસએફ લાગે છે. આ તો દવાઈ છે. આ તાજી વિયાણેલી છે અને આ તાજી વિયાણેલી જ લાગે છે. બે બે હેઠે વાસળિયું છે, બે હેઠે વાસળિયું છે. મારો ભાઈ આવી ગયો છે. શું છે ભાઈ? શું છે ભાઈ? કેમ છે ભાઈ? સારું ભાઈ.
ગાવું લાવ્યો લાગે.
તો અહીંયા ઉતરી જાય એમ ઉતારી નાખી, અહીંયા ઉતરી જાય, અંદર આમ લઈ જઈ. બાકી આપણો મિત્ર બીટો આવી ગયો છે. કેમ છે ભાઈ બીટા? ગાવું કેવી છે? બીટાનો ભાઈ આવી ગયો છે. બોલો,
જીબી ભાઈ ને માથું ચડી ગયું છે આજ.
કેમ છે ભાઈ ગાવું?
રેડી રેડી ઓ ભાઈ, કેમ છે જીબી?
અહીંયા અહીંયા ઉતારી લેવી ભાઈ, આપણે ઉતરી જાય. બાકી જો આ ગુગાભાઈની પિકઅપ જોઈ દો.
હા હા, ઉતરી જાય ભાઈ.
ગમે ના ઉતારી દે અમારે જીબી ગલાણી
અમી ના વગર ઉકળે ચડાઈને લાવ્યો બાપા.
વગર ઉકાળો તો આપણે અહીંયા ઉતારી નાખી તો સારું.
ગૌ હા હોય ગયું છે.
આવજો દવા.
મિત્રો, આપણા ગોપાલભાઈ ગાયું લાવ્યા છે નવી જર્સી બે, એક બોડી છે મિત્રો અને એક શિંગડા વાળી છે. તો હું તમને દેખાડું મિત્રો, જોઈ લો.
બે વિયાણેલી છે.
બે વિયાણેલી છે મિત્રો.
બે ને વાસળી,
એકને ના ખબર છે અને એકને ખબર છે વાસળી છે.
બે ને વાસળી છે. હા, છે બેન વાસળી.
જો વાસળી છે મિત્રો. જો આપણી ગાડી ઉપડી છે ભ્રુમ કરતી. ભાઈ અધૂરી કહાની વાળા આવે છે આ પર. બાકી આપણે ડોબે બેઠા છે.
આવો જાઓ જાઓ જાઓ, ઓલ પર રાખો, બે ઓલ પર રાખો, ઓલ પર રાખો, ઓલ પર રાખો, રાખો ઓલ પર.
એ મિત્રો જો આવે છે.
બસ ઔષધિ કરીને ફોન મારી ગયો.
જો આપણે આયા
આવો જાઓ જાઓ જાઓ, હા જો.
મિત્રો, જો આપણી આ વાડી છે આપણી જાય.
ફાઇનલી દોસ્તો, જર્સી આવી ગઈ.
જો ગોપાલ ગોપાલની જર્સી આવી ગયો છે ભાઈ, ગોપાલભાઈની. તો જોવો
મજા એક વાસણો છે ને એક વા- બે બે વાસળી.
ફોન આવ્યો છે.
ભલે જ્યાં જ્યાં હાથમાં છે ને ખરા.
હાલે પકડ, ખે આમ ખે. આ બધું ઘોઘાનું અડી રહેલું છે. ગાવું તો સારું છે, આ ગા સારી છે. આમાં આના આસળ નાના નાના, આના મોટા મોટા છે. આ મજા આવશે દોવાની મારા અંદાજ પ્રમાણે. અને આપણે ના દૂધે આવી જાય, આવે આવી જાય, બધું આવી જાય.
મયુરભાઈ જો ગા ઉતારવા માંડ્યા છે. હા, ગોપાલભાઈ મયુરભાઈ ની ગાઉ તો આપણી વાહ વાહ દોડે છે ભાઈ. આપણે તો જર્સી બોડી આવી છે.
તો ફાઇનલી મિત્રો ગાવું ઉતરી ગઈ છે. બે ગૌ હમણાં વાડામાં વહી ગઈ હતી. અલે વાસરું વાડામાં લઈ ગયો ભાઈ. ભાઈ એ મિત્ર અમારું છે,
બે વાસળી છે.
બે વાસળિયું છે ભાઈ. હા એ હાલો, એનો વિષય નાખ્યું, ધોવાનું વિષય.
મેં કે
હાલો ભાઈ, ધોવાની વાત કરે છે પણ આપણે કુસો પાડી દેવું એટલે એ રાજી રાજી થઈ જાય. એમાં બીજું કાંઈ હોય નહીં, એનો રોજનો ધંધો છે ભાઈ. હા ભાઈ, કુસો પાડી દેવી તો, કુસો પાડી દેવી તો તો બસ ધોવી ના પછી લે, ખોટું લઈ ગયો આને મિત્રો.
તો હું તમને ગાવું દેખાડું. બે ની નીચે વાસળીઓ છે. તો મિત્રો ગાવું ઘરે ઉતરી ગઈ છે. આ વાસળી જોવો, આ ઓલી જર્સીની છે ને આ બીજી છે. આ જોવો હાવ નાની અમથી વાસળી છે મિત્રો. પછી આ જરી જર્સી બોડી જર્સી છે. પછી આ દેહરી જર્સી છે. ગોપાલભાઈની ભેહુંનો દવાનો ટાઈમ થઈ ગયો છે એટલે એ બહુ રેડ્યું નાખે. હા જો ગોપાલભાઈ કાકથી લેવા વાસળી. પછી જો આ જર્સી અડધા ગોડાઉનમાં બાંધ્યા છે. હા જો કપિલો, કપિલા જેવો ટુ કોપી માથું વાળી વાસળી છે. પછી ઊભા છે. જો મિત્રો બે જર્સી ખાય છે. આ જર્સી તો આપણી સામું ડોળા ફાડે, મારી ન નાખતી ઓ બાપા, ધ્યાન રાખજે. તો આ જર્સી મિત્રો ખાય છે. આ બકરી પાડી ઊભી છે. બાકી જો ગોપાલભાઈની કીર્તિ, લીડી વાસળી ની બધા ઊભા છે મિત્રો. આ ગાને મેં સરવાઈને હવાય બહુ કોશિશ કરી પણ આ સરવાઈને હવાય જ ન થઈ આવડી આ, નકર મારી હારે આવતી. હા જો ગોપાલભાઈનો કપિલો વાસડો, વાસડો આપણને કઈ મારતો ન. જોઈ લો. હા હવે મારવા માંડ્યો પાછો. જો એ તો ભીત આડી છે ત્યાં, નકર મને ઊભો ન રહેવા દે મિત્રો. જોઈ લો જોઈ લો. હા હવે હા હા આ બીજી એક નવી વાસડી લાવ્યા ઈ છે. બે ના માથા ટુ કોફી એક છે. જો આનું તે અને આનું તે ગોળિયા માથાળી વાસડીયું છે બે. બાકી જો ઓલીનું તે આનું એક નંબર છે. તો મિત્રો, હવે આપણે બહાર જઈને ગોપાલભાઈ ગાડી સાફ કરે છે તો એ તમને જઈને દેખાડો. જરા ગાડી સાફ કરે છે મિત્રો.
ગોપાલભાઈ બોલેરો સાફ કરી નાખ્યો છે હવે.
અમારા ગામમાં ભાઈ બધા બ્લોગર થઈ ગયા છે. એક જો આ સચિનભાઈ ઉતાર્યો, બીટાભાઈ ઉતાર્યો. આપણે તો બ્લોગર થઈ જ તે ભાઈ. આ બધું આ તો સર્વિસ સ્ટેશન એમ જો રહી ભાઈ. હાલો ભાઈ, આપણે જવું છે ને. મિત્રો, આપણે ડેરી આવી ગયા છે. સંધુભાઈ ફેટ કાઢે છે. આવ્યા હિંમતભાઈ પાંચ આવ્યા ના પંદર પંદર કરે.